શ્રી અકાલ, વંદે માતરમ, જય મા ભારતી, જય ભારત. હું છું AJAY PREMILA RASIKLAL PANDYA. કચ્છ ઇતિહાસ AJAY PANDYA BHUJ નામની આપણી યુટ્યુબ ચેનલ પર મિત્રો આજના લાઈવ વ્યૂ ફીટ સ્ટ્રીમ વિડીયોમાં સ્વાગત કરી રહ્યો છું. આપણી ચેનલ પર એક વૃક્ષ વાવજો, પાણીને ગરમ કરી ઉકાળીને નવસેકું પીવાનું રાખશો. અંદર કદાચ ઉમેરો કરવો હોય તો મધ, લીંબુ, આદુ અને લવિંગ જેને ભેળવી અને ઉકાળો કરીને પછી પણ નવસેકું પીવાનું રાખશો તો પણ શિયાળાની અંદર આ ઋતુમાં ફાયદો કરશે. તો મિત્રો, મૂળ ઇતિહાસ સાથે જ આજની વાતને આગળ. આ લોકોની આફકુદી જોઈને સોરસિપિયાને ગુસ્સો ચડ્યો છે અને તેણે યુદ્ધનું નગારું વગાડ્યું છે. આ નગર ચીને હુકમ કર્યો કે પોતાની મોટી ફૌજ સાથે ભદુઆને ભાદરમની વાંઢ પર ચડી જાઓ. જ્યારે આજી અને પુનરાજીને આ સમાચાર મળ્યા કે સોરસિપિયાએ પોતાના લશ્કર સાથે ચડી આવે છે અને સોરસિપિયાની ફૌજ તેમના મુકાબલામાં અત્યંત જંગી છે, ત્યારે તેમણે વિચાર્યું કે આમ ખુલ્લી લડાઈ કરવાથી આપણે જીતી શકીએ તેમ નથી, માટે કોઈ યુક્તિ કરવી. એમ ધારી તેમણે વિષ્ટિના સંદેશ ચલાવવા માંડ્યા છે. આ લોકોને નમી પડેલા જોઈ સોરસિપિયા વિચાર્યું પણ પણ વિચાર્યું કે આવા માણસો સાથે દુશ્મનાવટ દુશ્મની કરવી સારી નહીં અને ઠીક પણ નહીં રહે. તેથી સુલેહ પર આવ્યો અને તેણે કહ્યું, જે થયું તે થયું, હવે તમે તમારી આથોને લઈને જેમ બને તેમ તરત મારી નવાઈ મૂકો. નવાઈ મૂકો એટલે કે મારી નજર સામેથી જતા રહ્યો, મારા રાજ્યમાંથી જતા રહ્યો. આ હતો આજી અને પુનરાજીએ આ વાત માન્ય રાખી છે. એ કહ્યું, અમે તો જવા તૈયાર છીએ, પણ તમે તાકડે આવ્યા તે તમ અમારી વાંઢની છાશ તો પીતા જાઓ. તમે છાશ તો ઘણી જોઈ હશે, પણ અમારા વઢિયાર લોકોની છાશનો સ્વાદ તમે કદી નહીં જોયો હોય. સોરસિપિયાએ વિચાર્યું છે કે તડકો પણ તપી ગયો છે અને આજી તથા પુનરાજી આટલી બધી ખેંચતાણ કરે છે, તો હવે છાશ પીને જ ચાલી તો વધારે સારું. એમ સમજી તેમણે પણ આજી અને પુનરાજીને મેલાણ પાસે આવેલા એક મોટા વડના ઝાડ નીચે પોતાની છાવણી નાખી થોડી પાસે આવેલા એક ઝાડ નીચે વસવાટ કર્યો છે. એ સમય યુદ્ધ પૂરતું જ.
થોડી વારમાં વાંઢમાંથી છાશના ઘોડા એક પછી એક આવવા લાગ્યા. અંદર સડી નાખીએ તો પણ તે ઊભી રહી જાય એવી વાંઢની ઘાટી મધ જેવી છાશની તાસળીઓની તાસળીઓ ભરાવા લાગી છે. સોર સિપિયાએ છાવણીમાં જવા લાગી. આજની છાશનો સ્વાદ કંઈ અજબ જ હતો. સોર સિપિયા સૈન્યના તમામ માણસો હોશે હોશે પીવા માંડ્યા છે. સૌ પેટ ભરીને છાશની તાસળીઓ ઝપટવા લાગ્યા. વાઢિયાની છાશના સાત પ્રકાર હોય છે. મુધ, ગીડણ, લીલાઘર, નિધર, આપલ, દેપલ અને પલપલ. આ સાત પ્રકારની છાશમાંથી આજી અને પુનરાજીએ સોર સિપિયાને અને તેના આખા લશ્કરને નિધર નામની છાશ પાવા માંડી છે. આ છાશનો એવો ગુણ છે, ચોથા પ્રકારની આ છાશ આવે છે નિધર. આ એવા પ્રકારની છાશ છે કે તેનાથી આખા લશ્કરને નીંદર આવી જાય, ગમે એવો પીએ તેના પીનારને ઊંઘ આવે સિવાય રહે જ નહીં, સુસ્તી ઉત્પન્ન થાય અને ઊંઘ આવ્યા સિવાય રહે નહીં. છાશ પીતા પીતા સોર સિપિયાનું લશ્કર આળસમાં ઘેરાવા લાગ્યું અને થોડી વારમાં સગડાને નિદ્રા દેવી પોતાના ખોળામાં લઈ લીધા છે. આ વખતે પુનરાજીએ આજીને કહ્યું કે હવે આખી ફોજ ઊંઘમાં ઘેરાઈ ગઈ છે, સમય ફરી કદી નહીં મળે, માટે હમણાં જ સગડા લશ્કરને ભોય ભેગું કરી દઈએ તો બધી ઉપાધિ મટી જાય. આજી બોલ્યો, એવી રીતે સુતેલા પર ઘા કરવો એ મરદની રીત નથી, પણ આપણે જો એ લોકોને પૂરા જ કરવા હોય તો એક બીજી યુક્તિ આદરી. તે એ કે આપણે જાણે હમણાં જ ચાલવાના હોય તેમ ઘાસણા પોટલા બાંધવા માંડીએ. એ લોકો ઊંઘમાંથી ઉઠશે અને આપણે ચાલ્યા જતા જોશે તો જરૂર અટકાવશે, ત્યારે આપણે પણ તેમને રોકી લેવા અને પછી જેની ભલી એની વહેશે. આવી રીતના ગોઠવણ કરી આજી અને પુનરાજીએ પોતાના લશ્કરને કૂચની તૈયારી કરવાનો હુકમ આપી દીધો. સૌ પોતપોતાના સામાન સમેટવા લાગ્યા. ઊંટ, ઘોડા, પોઠિયા પર સગડા લદવા લાગ્યા છે. જ્યારે સોર સિપિયાએ તથા તેના સૈનિકોની છાશના ઘેનમાંથી જાગૃત થયા ત્યારે આ લોકો ત્યાંથી ઉપડવાની તૈયારીમાં તલ્લીન બની રહ્યા ગયા હતા. એમને અત્યારે જ ઉપડી જતા જોઈ સોર સિપિયાને આજી અને પુનરાજીને બોલાવીને કહ્યું છે કે તમારે આજને આજ અહીંથી ચાલી જવાની કશી જરૂર નથી. અહીં તમારું જે કાંઈ કામકાજ હોય તે પરિપૂર્ણ કરી લ્યો. બે ચાર દિવસ રહીને જશો તો કોઈ હરકત પણ નથી. આજી બોલ્યા, જો અમને રોકાવાની જ ઈચ્છા હોત તો આપ પણ સગડા અહીં આજની રાત્રિ રોકાઈ જાઓ. આપણે બધા આજની રાત આનંદ કરીએ અને આવતીકાલે સવારમાં આપણે આપણા રસ્તે પડી જઈએ. આમ કહી આજી ભદુઆએ એટલો બધો આગ્રહ કર્યો કે સોર સિપિયાને માન્યા વગર ચાલ્યું નહીં અને સૌએ ભેળા મળીને એ રાત આનંદ ગમતમાં પસાર કરવાનો નિર્ધાર કર્યો છે. મિત્રો, અહીં આજના લાઈવ વ્યૂ ફિટ સ્ટ્રીમ વ્યૂને વિરામ મૂકું છું. મારી વાણીને પણ વિરામ. આજનો વીડિયો પસંદ પડે તો લાઈક આપજો, આજનો વીડિયો પસંદ પડે તો શેર કરજો અને આજનો વીડિયો પસંદ પડે તો તમારા શબ્દમાં કમેન્ટ્સ દ્વારા મને માર્ગદર્શન આપજો. આપ સૌને મારા જય હિન્દ, જય ભારત, આદાબ, સત શ્રી અકાલ, વંદે માતરમ, જય મા ભારતી, જય ભારત, જય ભીમ. આજના વિડીયોને વિરામ, મારી વાણીને વિરામ. સૌને ફરીથી જય ભારત, જય ભીમ.